અને જો જમાઈ માથાભારે હોય તો સસરા પણ તેનાથી કંટાળી જતા હોય છે. આવી જ એક ઘટના અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ પાર્ક સોસાયટીમાં બની, જ્યાં ઘરકંકાસથી કંટાળેલો જમાઈ સસરાના ઘરે પહોંચ્યો અને ઘરની બહાર ધડાધડ ફાયરિંગ કરવા લાગ્યો અને ગણતરીના કલાકોમાં જ જેલના સળિયા પાછળ પણ ધકેલાઈ ગયો. ગુજરાત યુનિવર્સિટી પોલીસના સકંજામાં રહેલા આ શખ્સનું નામ છે રાહુલ સોની. રાહુલ સોની અને તેની પત્ની વચ્ચે છેલ્લા ઘણા સમયથી ઘર કંકાસ ચાલી રહ્યો છે. આમ તો મોટાભાગના પરિવારોમાં નાની નાની રકઝક થતી રહેતી હોય છે. પતિ અને પત્ની વચ્ચે કોઈને કોઈ કારણોસર બોલાચાલી થતી હોય છે, પરંતુ જ્યારે આ બોલાચાલીનું કારણ જો જશો હોય તો તે સહનશીલતાથી બહાર થઈ જતું હોય છે. આ કેસમાં પણ આવી જ આશંકા સેવાઈ રહી છે, કારણ કે પોલીસે જ્યારે આરોપી રાહુલ સોનીને ઝડપ્યો ત્યારે તે નશાની હાલતમાં હતો. શક્ય છે કે આ જ બાબતે પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થયો હોઈ શકે. જોકે પોલીસનો દાવો છે કે 30મી નવેમ્બરના રોજ પોલીસને 112 નંબર ઉપર કોલ આવ્યો હતો. કોલ કરનાર ફરિયાદીએ જણાવ્યું હતું કે તેમનો જમાઈ રાહુલ સોની તેમના ઘરની બહાર હવામાં ફાયરિંગ કરીને તેમને ધમકાવી રહ્યો છે. કોલ મળતાની સાથે જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ અને આરોપીને બારોબરથી જે 12 બોરની રાઇફલ, તેના 2 ફૂટેલા કારતૂસ, કારની અંદરથી અન્ય એક રિવોલ્વર અને તેના 4 ફૂટેલા કારતૂસ સાથે ઝડપી પાડ્યો. એટલે કે ઘરની બહાર તેણે 6 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું.
હર્ષ ચુનીલાલ સોની કે જે આ મુખ્ય આરોપી છે, રાહુલ ઘનશ્યામભાઈ સોની, એના સસરા થાય છે. કૌટુંબિક કોઈ કારણોસર સસરા અને જમાઈ વચ્ચે ટેલિફોનિક મન દુઃખ થતાં આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોની, કે જે સેટેલાઇટ વિસ્તારમાં રહે છે, તે કાલે બપોરના સમયે એના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી ઘરની બહાર પોતાની પાસે રહેલી 12 બોર રાઇફલમાંથી 2 રાઉન્ડ ફાયર કરેલ છે. પોલીસ પહોંચતા જ આરોપી રાહુલ ત્યાંથી મળી આવેલ.
મળતી માહિતી પ્રમાણે રાહુલ અને તેની પત્ની વચ્ચે ઘણા સમયથી ઝઘડા ચાલી રહ્યા હતા. આ કંકાસ દરમિયાન સસરા અવારનવાર બંનેને સમજાવતા, પરંતુ થોડા સમય બાદ ફરીથી બંને વચ્ચે કંકાસ ચાલુ થઈ જતો. 30મી નવેમ્બરે બપોરે પણ પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. આ દરમિયાન રાહુલે સસરાને કોલ કર્યો. ફોનમાં સરખો જવાબ ન મળતા તે પોતાના ઘરેથી 12 બોરની બંદૂક અને રિવોલ્વર લઈને સીધો જ સસરાના બંગલાની બહાર પહોંચી ગયો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં રાહુલ સોનીને સફેદ જબ્બામાં બંગલાની બહાર ફાયરિંગ કરતો જોઈ શકાય છે.